મિત્રો, ક્યારેક જીવન આપણને એવા વળાંક પર ફેંકી દે છે જ્યાં અંધકાર આપણને ઘેરી લે છે અને આપણું મન મૂંઝવણથી ભરેલું હોય છે. આપણે ખંતથી અને ખંતથી કામ કરીએ છીએ, પરંતુ પરિણામો ઘણીવાર આપણી અપેક્ષાઓ વિરુદ્ધ આવે છે. મિત્રો, આ એવો સમય છે જ્યારે બ્રહ્માંડ આપણને થોભવા, ચિંતન કરવા અને અંદરથી ચિંતન કરવા માટે બોલાવે છે. સંઘર્ષનો અર્થ હંમેશા નિષ્ફળતા નથી હોતો. તે આત્મવિશ્વાસની કસોટી છે. જ્યારે સંજોગો આપણને અનુકૂળ ન હોય, ત્યારે આપણો આંતરિક દૃઢ નિશ્ચય અને શ્રદ્ધા આપણને માર્ગદર્શન આપે છે. અપમાન, અવરોધો અને સ્થિરતા આપણને તોડવા નહીં પણ આપણને સુધારવા માટે આવે છે. યાદ રાખો, દરેક શિયાળા પછી વસંત અનિવાર્યપણે આવે છે. જ્યારે સમય ઝાંખો લાગે છે, ત્યારે વિશ્વાસ રાખો કે બ્રહ્માંડ તમારા માટે કંઈક મોટું તૈયાર કરી રહ્યું છે. તમારા કાર્યોમાં વિશ્વાસ રાખો, કારણ કે કોઈ પણ મહેનત વ્યર્થ જતી નથી. ક્યારેક ભાગ્ય વિલંબ કરે છે, પરંતુ તે ઘણું બધું પૂરું પાડે છે. તેથી તમારી જાતને વચન આપો, તમે થાકશો નહીં, તમે અટકશો નહીં. તમે જીવનની દરેક મુશ્કેલ ક્ષણમાંથી શીખતા અને આગળ વધતા રહેશો. તમારું ઉજ્જવળ ભવિષ્ય તૈયાર છે. આપણે 18 ઓક્ટોબર 2025થી 5 ડિસેમ્બર 2025 સુધી વૃષભ રાશિનું વિશ્લેષણ કરીશું. મિત્રો, 2025 સુધીનો આ સમયગાળો એ છે જ્યારે ગુરુ, સૌથી શુભ ગ્રહો, જ્ઞાન અને ભાગ્યનો દાતા, તમારા માટે એક મહાન વરદાન લઈને આવી રહ્યો છે જે અંધકારને દૂર કરશે અને તમારા જીવનને પ્રકાશથી ભરી દેશે. તમારા માટે મંચ પર પાછા ફરવાનો સમય છે. ક્યાંક ખોવાયેલા આદર, સ્થાન અને આત્મવિશ્વાસને પાછો મેળવવાનો સમય છે. તો ચાલો આ દૈવી યાત્રાને વિગતવાર સમજીએ. મિત્રો, કોઈપણ આગાહીને સમજતા પહેલા તેની પાછળના જ્યોતિષીય ગણિતને સમજવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. 18 ઓક્ટોબરથી 5 ડિસેમ્બર સુધીના આ સમયગાળાનું સૌથી મોટું અને એકમાત્ર નિર્ણાયક ગ્રહોનું ગોચર દેવગુરુ ગુરુનું મહાગોચર છે. તો મિત્રો, ચાલો આ સ્તર દ્રસ્તર સમજીએ. ગુરુ ફક્ત એક ગ્રહ નથી, તે દેવતાઓનો ગુરુ છે. તે જ્ઞાન, શાણપણ, ધર્મ, સંપત્તિ, બાળકો અને ભાગ્યનો કારક છે. કુંડળીમાં કોઈ પણ મોટી શુભ ઘટના સૂર્યમંડળના સૌથી મોટા ગ્રહોમાંના એક ગુરુના આશીર્વાદ વિના શક્ય નથી. તેમનું ગુરુત્વાકર્ષણ બળ પૃથ્વી કરતાં લગભગ 2.5 ગણું વધારે છે.
તેવી જ રીતે જ્યોતિષમાં તેમનો પ્રભાવ પણ વિશાળ અને ગહન છે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે 18 ઓક્ટોબર 2025ના રોજ દેવગુરુ ગુરુ તેની ખૂબ જ ઝડપી ગતિએ આગળ વધીને મિથુન રાશિ છોડીને કર્ક રાશિમાં પ્રવેશ કર્યો છે. કર્ક, જે જ્યોતિષમાં ગુરુનું ઉચ્ચ રાશિ છે. ઉચ્ચ રાશિનો અર્થ શું છે? તેનો અર્થ એ છે કે કોઈ ગ્રહ તે રાશિમાં સૌથી શક્તિશાળી, ખુશ અને શ્રેષ્ઠ ફળ આપનાર હોય છે. મિત્રો, જેમ એક મહાન ઋષિ પોતાના સૌથી પ્રિય શિષ્યના ઘરે જાય છે, જ્યાં તેને સંપૂર્ણ આદર અને આતિથ્ય મળે છે અને જે આનંદથી તેના બધા આશીર્વાદ આપે છે. ગુરુ આ 48 દિવસો સુધી સમાન સ્થિતિમાં રહેશે, કારણ કે તે તેની ઉચ્ચ સ્થિતિમાં છે. આનો અર્થ એ છે કે તેની શુભ અસરો ખૂબ જ ઝડપથી અને લાંબા સમય સુધી અનુભવાશે. વૃષભ રાશિના જાતકો માટે આ શક્તિશાળી ગોચર ત્રીજા ભાવમાં થઈ રહ્યું છે, જે જ્યોતિષમાં ખર્ચ, નુકસાન, આતિથ્ય, વિદેશ યાત્રા અને મુક્તિનું પ્રતિનિધિત્વ કરે છે. સામાન્ય રીતે કોઈ શુભ ગ્રહનો ત્રીજા ભાવમાં પ્રવેશ કરવો શુભ માનવામાં આવતું નથી. જ્યોતિષશાસ્ત્રમાં એક સિદ્ધાંત એ છે કે વૃષભ રાશિના ઘરમાં સ્થિત ગુરુ તે ભાવ સાથે સંકળાયેલી વસ્તુઓને નુકસાન પહોંચાડે છે. તો શું તમારા ખર્ચમાં વધારો થશે? હા, ચોક્કસ થશે. પરંતુ વાર્તામાં એક મહત્વપૂર્ણ વળાંક છે. મિત્રો, આ તે જગ્યા છે જ્યાં જ્યોતિષના સૌથી શક્તિશાળી અને ચમત્કારિક નિયમોમાંનો એક અમલમાં આવે છે. વૃષભ રાશિ માટે ગુરુ તમારા બીજા ભાવ પર શાસન કરે છે અને બીજું ભાવ અવરોધો, અણધારી ઘટનાઓ અને ફેરફારોનું ઘર છે. જ્યોતિષીય નિયમો જણાવે છે કે જ્યારે બીજા ભાવનો સ્વામી ત્રીજા ભાવમાં પ્રવેશ કરે છે, ત્યારે એક ખૂબ જ શક્તિશાળી વિપરીત રાજયોગ રચાય છે. આ યોગ શું કરે છે? તે શરૂઆતમાં જીવનમાં મુશ્કેલીઓ અને સંઘર્ષો દર્શાવે છે, પરંતુ પછી અણધારી રીતે તે બધી સમસ્યાઓનો અંત લાવે છે અને વ્યક્તિને સફળતાના શિખર પર પહોંચાડે છે. મિત્રો, આ કોલસાની ખાણમાં હીરા શોધવા જેવું છે. તે તમારા જીવનમાં આવતા અવરોધોને સફળતાના પગથિયામાં ફેરવી દેશે. ગુરુની દિવ્ય દૃષ્ટિ તમારા આઠમા ભાવમાં સ્થિત શનિ પર પણ પડશે, જે શનિના નકારાત્મક પ્રભાવોને નિષ્ક્રિય કરીને તેમને આશીર્વાદમાં પરિવર્તિત કરવાની અનન્ય ક્ષમતા ધરાવે છે. ટૂંકમાં, આ સમયગાળો ખર્ચ દ્વારા મોટા નફાનો સમયગાળો છે.
તે સમસ્યાઓ અને અવરોધોમાંથી મુક્તિ અને સુવર્ણયુગની શરૂઆત માટે એક સ્પષ્ટ આહવાન છે. તો મિત્રો, ચાલો જીવનના દરેક મહત્વપૂર્ણ ક્ષેત્ર પર આ મહાગોચરની વિગતવાર અસર સમજીએ. તો મિત્રો, કૃપા કરીને આ વિડિયોના અંત સુધી ટ્યુન રહો, કારણ કે આ વિશ્લેષણ તમારા ચંદ્ર રાશિ પર આધારિત છે. ઉપરાંત, આગળ વધતા પહેલા કૃપા કરીને ટિપ્પણી વિભાગમાં જય ગુરુ બૃહસ્પતિનો હૃદયપૂર્વકનો અવાજ છોડી દો. વિડિયોને લાઇક કરો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ કે 12 વર્ષ પછી ગુરુનો પરિવર્તન તમને કઈ નવી દિશા બતાવશે. ગુરુ ગ્રહ, જે નંબર 1 દેવતા છે, તેનો પહેલો આશીર્વાદ. મિત્રો, આ તમારા જીવનમાં આર્થિક રીતે ઐતિહાસિક અને પરિવર્તનશીલ સમય હોઈ શકે છે. જો તમે દેવાના બોજથી દબાયેલા છો, તો ઊંડો શ્વાસ લો, કારણ કે મુક્તિનો સમય આવી ગયો છે. ગુરુનું સાતમું અને સૌથી શક્તિશાળી પાસું તમારા છઠ્ઠા ભાવ પર પડી રહ્યું છે. છઠ્ઠું ભાવ રોગ અને શત્રુઓનું ઘર છે. જ્યારે કોઈ ઉચ્ચ અને શક્તિશાળી ગુરુ આ ઘર તરફ જુએ છે, ત્યારે તે ત્રણેયનો નાશ કરે છે. તમારા જીવનમાં આવકના સ્ત્રોત ખુલશે અથવા તમને અચાનક એટલા પૈસા મળશે કે તમે તમારા જૂના દેવા અને નો બોજ પણ ઉતારી શકશો. ત્રીજા ભાવમાં ગુરુની હાજરી દેવાથી મુક્તિનો સંકેત આપે છે. તમને એવું લાગશે કે જાણે તમારા માથા પરથી એક મોટો બોજ ઉતરી ગયો હોય. ગુરુ તમારા ત્રીજા ભાવ પર શાસન કરે છે અને તેનું નવમું પાસું સીધા તમારા આઠમા ભાવ પર છે. વધુમાં, આઠમું ભાવ અણધારી ઘટનાઓનું પ્રતિનિધિત્વ કરે છે. તેથી આ સમયગાળા દરમિયાન તમને અણધાર્યા સ્ત્રોતોમાંથી નોંધપાત્ર નાણાકીય લાભ થવાની પ્રબળ સંભાવના છે. આ સ્થિર નાણાં જૂની પૂર્વજોની મિલકત, વસિયત, વીમા અથવા જૂના રોકાણમાંથી આવી શકે છે. જેમના પૈસા ક્યાંક ફસાયેલા છે તેમને પાછા મળવાની શક્યતા છે. જેમ મેં કહ્યું તેમ, ત્રીજા ભાવમાં ગુરુ ખર્ચનું કારણ બનશે, પરંતુ આ બધા ખર્ચ શુભ અને સકારાત્મક રહેશે. એવી શક્યતા છે કે તમે તમારા બાળકોના ઉચ્ચ શિક્ષણ, ઘરમાં કોઈ શુભ અથવા ધાર્મિક કાર્યક્રમ, યાત્રા અથવા નવી જમીન અથવા ઘરની ખરીદીમાં રોકાણ કરશો. ભવિષ્યમાં આ ખર્ચ અનેક ગણો પાછો આવશે. અહીં એક મોટી ચેતવણી. સટ્ટા અને શેરબજાર માટે જ્યોતિષીય સંકેતો મિશ્ર છે.
તેથી અત્યંત સાવધાની રાખવી જરૂરી છે. જ્યારે કેટલાક સંયોજનો લોટરી અથવા સટ્ટામાંથી નફાની શક્યતા સૂચવે છે, તો અન્ય નોંધપાત્ર નાણાકીય નુકસાન સૂચવે છે. તેથી સૌથી સલામત અને સમજદાર સલાહ એ રહેશે કે આ સમયગાળા દરમિયાન કોઈપણ જોખમી રોકાણો ટાળો. શેરબજાર અથવા સટ્ટા, કોઈપણ શુભ અથવા ધાર્મિક કાર્યક્રમ, યાત્રા અથવા નવી જમીન અથવા ઘરની ખરીદી. આ ખર્ચ ભવિષ્યમાં ઘણી વખત પાછો આવશે. અન્ય સંયોજનો ભારપૂર્વક નોંધપાત્ર નાણાકીય નુકસાન સૂચવે છે. તેથી સૌથી સલામત અને સમજદાર સલાહ એ રહેશે કે આ સમયગાળા દરમિયાન કોઈપણ જોખમી રોકાણો, જેમ કે શેરબજાર અથવા સટ્ટા, ટાળો. મિત્રો, અણધાર્યા લાભ સ્વીકારો, પરંતુ જાતે કોઈપણ જોખમ લેવાનું ટાળો. નંબર 2, ગુરુ તરફથી બીજો આશીર્વાદ છે. મિત્રો, ચાલો હવે કારકિર્દી વિશે વાત કરીએ. કારકિર્દી ક્ષેત્રમાં તમારી પ્રતિષ્ઠા પુનઃસ્થાપિત કરવાનો આ સમય છે. તમારા પાછા ફરવાનો તબક્કો તૈયાર છે. ત્રીજો ભાવ વિદેશ યાત્રા માટે છે. તેથી માઇકમાં કામ કરતા લોકો, જેમનો વ્યવસાય આયાત નિકાસ સાથે સંબંધિત છે અથવા જે વિદ્યાર્થીઓ વિદેશમાં અભ્યાસ કરવા માંગે છે, તેમના માટે આ સુવર્ણ સમય છે. વિઝા સંબંધિત સમસ્યાઓ ઉકેલાઈ શકે છે. વિદેશી કંપનીઓ તરફથી નવા પ્રોજેક્ટ્સ ઉપલબ્ધ થઈ શકે છે અને વિદેશમાં નોકરી શોધનારાઓને સફળતાની મજબૂત શક્યતા છે. ગુરુનું દ્રષ્ટિકોણ તમારા ચોથા અને છઠ્ઠા ભાવ પર છે, જે જાહેર સેવા અને સેવાના ઘરોનું પ્રતિનિધિત્વ કરે છે. સમાજમાં તમારું ખોવાયેલું સન્માન અને પ્રતિષ્ઠા પુનઃસ્થાપિત થશે. જેમણે પોતાની નોકરી ગુમાવી છે તેઓ પુનઃસ્થાપિત થશે. શક્ય છે કે તમારું જૂનું સંગઠન તમને વધુ સારા પદ સાથે પાછું લાવશે. રાજકારણ અથવા સમાજ સેવામાં રહેલા લોકોને ઉચ્ચ પદ અથવા મોટી જવાબદારી મળી શકે છે, જે તમારી ખ્યાતિ દૂર દૂર સુધી ફેલાવશે. કાર્યસ્થળમાં જે લોકો તમારી પીઠ પાછળ તમારા વિશે ખરાબ બોલતા હતા અથવા તમારી વિરુદ્ધ કાવતરું ઘડતા હતા, તેઓ તેમની શક્તિથી મુક્ત થઈ જશે. છઠ્ઠા ભાવમાં ગુરુ ગ્રહનું દ્રષ્ટિકોણ છુપાયેલા શત્રુઓને દૂર કરશે અથવા તેમને સ્વનિર્મિત સમસ્યાઓમાં ફસાવી દેશે, જેનાથી તેઓ તમને મુશ્કેલીમાં મૂકી શકશે નહીં. તમે માનસિક શાંતિનો અનુભવ કરશો. દિવ્ય ગુરુ તમારા પારિવારિક જીવન પર અમૃત વરસાવવાના છે. ગુરુનું પાંચમું સૌથી શુભ સ્વરૂપ તમારા ચોથા ભાવ, માતૃત્વ સુખ, ઘર અને વાહનના ચોથા ભાવ પર પડે છે. મિત્રો, આ સમય નવું ઘર, જમીન અથવા વાહન ખરીદવા માટે અત્યંત શુભ અને શક્તિશાળી છે.
જો મિલકતને લઈને કોઈ કાનૂની વિવાદ ચાલી રહ્યો છે, તો તે તમારા પક્ષમાં ઉકેલાઈ જવાની પ્રબળ શક્યતા છે. તમારી માતાના સ્વાસ્થ્યમાં નોંધપાત્ર સુધારો થશે અને તેમની સાથે તમારા સંબંધો વધુ સૌહાર્દપૂર્ણ બનશે. ઘરમાં શાંતિ અને ખુશીનું વાતાવરણ રહેશે. જે લોકો પરિવારથી દૂર રહ્યા છે તેમને ઘરે પાછા ફરવાની તક મળી શકે છે. જો પરિવારમાં કોઈ સાથે અણબનાવ થયો હોય, તો આ સમય અહંકાર છોડીને સંબંધો સાથે ફરી જોડાવાનો છે. તમારા વૈવાહિક જીવનમાં કડવાશ દૂર થશે અને પરસ્પર સમજણ વધશે. ગુરુ પોતે તમારા પાંચમા ભાવ, બાળકોના ઘરનો અધિપતિ છે. મિત્રો, આ સમય બાળકો ઈચ્છતા યુગલો માટે ખૂબ જ સારા સમાચાર લાવી શકે છે. તમારા બાળકો પ્રગતિ કરશે અને શક્ય છે કે આ સમયગાળા દરમિયાન તમારા બાળકો કમાણી કરવાનું શરૂ કરે, જેનાથી પરિવારની આવકમાં વધારો થશે. વૃષભ રાશિ માટે ત્રીજો મુખ્ય આશીર્વાદ એ નંબર 3 છે. મિત્રો, હું ખાસ કરીને મારી વૃષભ માતાઓ અને બહેનો સાથે વાત કરવા માંગુ છું જેઓ ઘરનું કેન્દ્ર છે. આ ગોચર તમારા માટે આશીર્વાદરૂપ છે, કારણ કે તે તમારા જીવનના કેન્દ્ર, તમારા પરિવાર પર સીધી અસર કરે છે. ગુરુની સીધી નજર તમારા ચોથા ભાવ, તમારા ઘર પર છે. જો ઘરમાં છેલ્લા કેટલાક સમયથી ઝઘડો, અશાંતિ અથવા તણાવ રહ્યો છે, તો હવે તમને શાંતિનો અનુભવ થશે. પરિવારના સભ્યોમાં પ્રેમ અને સમજણ વધશે. તમારી સલાહનું મૂલ્ય થશે અને ઘરના નિર્ણયોમાં તમારી ભૂમિકા વધશે. તમારી પોતાની માનસિક શાંતિ નોંધપાત્ર રીતે વધશે. મિત્રો, ગુરુ શુભ ખર્ચને પ્રોત્સાહન આપશે. આ તમારા ઘર માટે કંઈક મોટું ખરીદવાનો સમય છે. ઉદાહરણ તરીકે, નવું વાહન, રેફ્રિજરેટર, ટીવી અથવા અન્ય ઇલેક્ટ્રોનિક વસ્તુઓ. તમે તમારા ઘરના નવીનીકરણ, સજાવટ અથવા નવીનીકરણ પર પણ ખર્ચ કરી શકો છો. આ ખર્ચ તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ લાવશે. ગુરુની નજર તમારા આઠમા ભાવ પર છે, જે તમારા સાસરિયાઓનું પણ પ્રતિનિધિત્વ કરે છે. તમારા સાસરિયાઓ સાથે ચાલી રહેલા કોઈ પણ ઘર્ષણ અથવા ગેરસમજનો ઉકેલાઈ જશે. તમારા સાસરિયાના ઘરમાં તમે વધુ શાંતિ અને શાંતિનો અનુભવ કરશો. તમારા પતિના પ્રમોશનની પ્રબળ શક્યતાઓ છે, જે તમને સીધો લાભ અને ખુશી લાવશે. તેમના સ્વાસ્થ્ય અંગેની તમારી ચિંતાઓ પણ ઓછી થશે. છઠ્ઠા ભાવ પરના પાસાના પ્રભાવનો અર્થ એ થશે કે કૌટુંબિક દેવા અંગે તમારી જે ચિંતાઓ હતી તે હવે દૂર થઈ જશે. વધુમાં, તમારા પડોશમાં અથવા સંબંધીઓ જે તમને માનસિક તણાવનું કારણ બનતા હતા તે આપમેળે શાંત થઈ જશે.
તમારા સ્વાસ્થ્યમાં પણ સુધારો થશે અને તમે પહેલા કરતાં વધુ ઉર્જાવાન અનુભવશો. ટૂંકમાં, આ સમય છે કે તમે ઘરની રાણી તરીકે તમારી સ્થિતિને વધુ મજબૂત બનાવો અને સાચી ખુશીનો અનુભવ કરો. 4 નંબર વૃષભ રાશિનો ચોથો આશીર્વાદ છે. મિત્રો, ચાલો હવે સ્વાસ્થ્ય વિશે વાત કરીએ. આ ગોચર તમને ફક્ત બાહ્ય જ નહીં પણ આંતરિક શક્તિથી પણ ભરી દેશે. છઠ્ઠા અને આઠમા ભાવ પર ગુરુનું દ્રષ્ટિકોણ તમને ધીમે ધીમે લાંબા સમયથી ચાલતી અને જૂની બીમારીઓથી મુક્તિ આપશે. સૌથી મોટો સુધારો તમારી માનસિક શાંતિમાં થશે. શનિના કારણે થતા તણાવ, ચિંતા અને ઊંઘની સમસ્યાઓ સ્વાભાવિક રીતે ઓછી થશે. ધ્યાન, યોગ અને આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં તમારી રુચિ વધશે. આઠમા ભાવ પર ગુરુનું દ્રષ્ટિકોણ તમારા જીવનમાં દરેક અજાણ્યા અવરોધ અને વિલંબને દૂર કરશે. વર્ષોથી અટકેલા પ્રોજેક્ટ્સ અચાનક પૂર્ણ થવા લાગશે. તમને એવું લાગશે કે કોઈ દૈવી શક્તિ તમારો રસ્તો સાફ કરી રહી છે. વધુમાં, છઠ્ઠા ભાવ પર તેના દ્રષ્ટિકોણને કારણે કોર્ટ કેસોમાં વિજય અથવા માનનીય સમાધાનની પ્રબળ સંભાવના છે. પાંચમો અંક વૃષભ રાશિ માટે પાંચમો સૌથી મોટો આશીર્વાદ છે. તો મિત્રો, ચાલો આકાશી સમયગાળાના સારનો ફરી ઉલ્લેખ કરીએ. ટૂંકમાં, આ સમય દેવાથી મુક્તિ, અચાનક અને અણધાર્યા નાણાકીય લાભ, વિદેશ બાબતોમાં અપાર સફળતા, નવું ઘર, કાર અને મિલકતની ખરીદી, પરિવારમાં શાંતિ અને ખુશીની વાપસી, શત્રુઓ પર વિજય અને શનિના દુઃખમાંથી મુક્તિનો છે. મિત્રો, તમારા માટે આ સુવર્ણ સમયગાળો 18 ઓક્ટોબર 2025થી 5 ડિસેમ્બર 2025 સુધીનો છે. આ ગોચર ખાસ કરીને 18 ઓક્ટોબરથી શરૂ થાય છે, જે તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ અને ઉર્જાવાન રહેશે. આ સમગ્ર સમયગાળા દરમિયાન તમારી સૌથી મોટી અને એકમાત્ર મહત્વપૂર્ણ સાવચેતી એ છે કે કોઈપણ પ્રકારની અટકળો, લોટરી અથવા જોખમી શેરબજારના રોકાણોથી સંપૂર્ણપણે દૂર રહેવું. વધુ પડતા ઉદાર બનવાનું ટાળો અથવા ભાવનાત્મક ભારણથી મોટા નાણાકીય નિર્ણયો લેવાનું ટાળો. આ સુવર્ણ સમયનો સંપૂર્ણ ઉપયોગ કરવા, તમારી સકારાત્મક ઉર્જાને મહત્તમ બનાવવા અને આકાશી ગુરુના આશીર્વાદને વધુ વધારવા માટે તમે કેટલાક સરળ અને અત્યંત અસરકારક પગલાં લઈ શકો છો. પહેલો અને શ્રેષ્ઠ ઉપાય એ છે કે વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરવો. દેવગુરુ બૃહસ્પતિના પ્રમુખ દેવતા ભગવાન શ્રી હરિ વિષ્ણુ છે. દરરોજ અથવા ઓછામાં ઓછા દર ગુરુવારે સવારે સ્નાન કર્યા પછી શિવ મંદિરમાં બેસીને વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરવો તમારા માટે એક અભેદ્ય ઢાલ તરીકે કાર્ય કરશે.
શિવ અને વિષ્ણુની સંયુક્ત ઉર્જા તમારા જીવનની બધી મુશ્કેલીઓ દૂર કરશે. બીજો ઉપાય એ છે કે ગુરુના બીજ મંત્રનો જાપ કરો. જો તમારી પાસે સમય ઓછો હોય તો તમારી દૈનિક સવારની પ્રાર્થના દરમિયાન તુલસી અથવા રુદ્રાક્ષની માળા પર ગુરુના બીજ મંત્ર ઓમ ગ્રા ગ્રે ગ્રોમ સા ગુરુવે નમઃ 108 વખત જાપ કરો. આ મંત્ર તમારા ઉરાને ગુરુની સકારાત્મક ઉર્જા સાથે જોડશે. બીજો સરળ મંત્ર છે ઓમ બ્રેઇંગ બૃહસ્પતાય નમઃ. ત્રીજો ઉપાય દાનનું મહાત્મ્ય છે. ગુરુ જ્ઞાન અને દાનનો કારક છે. ગુરુવારે ચણાની દાળ, ગોળ, ચણાના લોટના લાડુ, પીળા કપડાં અથવા ધાર્મિક પુસ્તકો જેવી પીળી વસ્તુઓ મંદિરમાં અથવા જરૂરિયાતમંદ બ્રાહ્મણ અથવા વિદ્યાર્થીને દાન કરો. ગરીબ બાળકના શિક્ષણ ફીમાં ફાળો આપવાથી તમારા ગુરુની શક્તિમાં વધારો થશે. યાદ રાખો કે દાન એવી રીતે કરો કે જે બીજાને ખબર ન પડે. ચોથું, એક નાનો વ્યવહારુ ઉપાય એ છે કે 5 ડિસેમ્બર સુધી તમારા જમણા કાંડા પર પીળો દોરો બાંધો. આ ગુરુની સકારાત્મક ઉર્જા તમારી સાથે 24 કલાક રહેશે. મારા પ્રિય રાશિ મિત્રો, બ્રહ્માંડ તમને તમારા જીવનના કાળા પ્રકરણને કાયમ માટે બંધ કરવા અને એક નવું, સોનેરી અને માનનીય શરૂઆત કરવાની દુર્લભ તક આપી રહ્યું છે. આ 48 દિવસ સ્વચિંતન, શુદ્ધિકરણ અને રાજાની જેમ મંચ પર પાછા ફરવાનો સમય છે. ભગવાને તમને તમારી સમસ્યાઓમાંથી મુક્ત થવા અને તમારી ખોવાયેલી પ્રતિષ્ઠા પાછી મેળવવાની સુવર્ણ તક આપી છે. આ તકને તમારી બધી ઉર્જા અને આત્મવિશ્વાસથી સ્વીકારો, કારણ કે વિશ્વ ફરી એકવાર તમારી ગર્જના સાંભળવાની રાહ જોઈ રહ્યું છે. તો મિત્રો, મને આશા છે કે તમને આ વિગતવાર વિશ્લેષણ ગમ્યું હશે. જો તમને આ માહિતી મદદરૂપ લાગી હોય તો કૃપા કરીને તમારો પ્રેમ દર્શાવવા માટે આ વિડિયોને લાઇક કરો. વૃષભ રાશિવાળા તમારા મિત્રો અને પરિવારના સભ્યો સાથે આ શેર કરો, જેથી આ દૈવી જ્ઞાન તેમના સુધી પણ પહોંચે. આવા જ્યોતિષીય માર્ગદર્શન માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. હું તમને ભવિષ્ય માટે શુભકામનાઓ પાઠવું છું. ગુરુ ગ્રહના આશીર્વાદ હંમેશા તમારા પર રહે.